નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત સરકારના મંત્રી ડોક્ટર pradyuman vaja દિવાળીના પર્વે રાજ્યના નાગરિકો માટે એક અનોખી ડિજિટલ પહેલ કરી છે. તેમણે રાજ્યભરના નાગરિકોને દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ આપવા માટે e-digital card તૈયાર કરાવ્યા છે. આ કાર્ડની વિશેષતા એ છે કે તેમાં શિક્ષણ વિભાગ અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની વિવિધ યોજનાઓની માહિતી માટેની ઓનલાઈન લિંક આપવામાં આવી છે. તેઓનું કહેવું છે કે આનાથી આ કાગળનો અને પર્યાવરણનો તો બચાવ થશે જ, પણ ગુજરાતની જનતાને સરકારની યોજનાઓનો સીધો અને સરળ લાભ મળી રહેશે. આ પહેલ પર્યાવરણ બચાવો અને ડિજિટલ ભારતના સંદેશને વાસ્તવિક સ્વરૂપ આપે છે.
સમગ્ર ગુજરાતની જનતાને હું દીપાવલી પર્વની અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્ર અને પ્રદેશના શીર્ષસ્થ નેતૃત્વનો પણ અને પાર્ટી પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને આ જવાબદારી સોંપી છે. સાધારણ રીતના આપણે જેમ જોયું એમ કે દર વર્ષે લાખોની સંખ્યામાં દિવાળી કાર્ડો છપાતા હોય છે અને મોકલતા હોય છે, જે નવા વર્ષનો જે સંદેશ છે. અમને વિચાર આવ્યો કે આપણે કંઈક નવું કરીએ અને એના ભાગરૂપે એક ઈ દિવાળી કાર્ડ અને નવા વર્ષ કાર્ડ જે આપણે આખા ગુજરાતમાં બધા જ લોકોને મોકલ્યા છે. એની વિશેષતા એ છે કે માત્ર દિવાળી કાર્ડ વાંચીથી આપણે માત્ર સંદેશ તો મળે જ છે, પરંતુ એમાં બે આઇકોન આપ્યા છે અને એ આઇકોન ઉપર આપણે ક્લિક કરીએ તો ગુજરાત સરકારની શિક્ષણ વિભાગની અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની સમગ્ર જેટલી પણ યોજનાઓ છે એ યોજનાઓ તરત જ ખુલી જાય છે. એવું કહી શક્યો કે આપણને આ યોજનાઓ આપણે આપણા હાથ ઉપર, એટલે કે e-digital card કહી શકાય એવો એક પ્રયોગ કર્યો છે. અને જે એક પર્યાવરણમાં જે પેપર આપણે બચીએ એટલે પર્યાવરણ બચાવનો પણ એક સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે.